આવનાર નવું વર્ષ 2025થી Surat police કડકાઈ અપનાવશે. ટ્રાફિક સહિતના નિયમોનું કડક પાલન કરવું પડશે. જો ગંદકી કરશો તો શહેર police પાલિકા જોડે સંકલન સાધી કાર્યવાહી કરશે. સુરતમાં ટ્રાફિકના નિયમોનું સરેઆમ ઉલ્લંઘન થઈ રહ્યું હોવાનું છાશવારે સામે આવતું હોય છે, ત્યારે વર્ષ 2025થી Surat police કડકાઈ અપનાવશે. ટ્રાફિક સહિતના નિયમોનું કડક પાલન કરવું પડશે. જે નહીં પાલન કરે તો તેમની સામે police કાર્યવાહી માટે તૈયાર રહેવું પડશે. સાથે જ જાહેર રસ્તા પર સ્પીટિંગ કરનાર લોકો સામે police એફઆઈઆર થશે તેમ જણાવવામાં આવ્યું હતું. શહેર police પાલિકા સાથે સંકલન સાથે કાર્યવાહી કરશે. સીસીટીવી કેમેરાની મદદથી ગંદકી કરનારાને police શોધી કાઢશે, એફઆઈઆર દાખલ કરવામાં આવશે. ઉપરાંત શહેર police 45 દિવસ બાદ હેલ્મેટની ચુસ્ત અમલવારી કરશે. 45 દિવસ સુધી વાહન ચાલકોને હેલ્મેટ પહેરવા અપીલ કરશે. શાળા, કોલેજ સહિતની સંસ્થાઓમાં હેલ્મેટ અંગે જાગૃતતા અભિયાન ચલાવાશે. ત્યારબાદ હેલ્મેટ ન પહેરનાર વાહન ચાલકો સામે ચુસ્ત અમલવારી થકી કડક કાર્યવાહી કરશે. તો ટ્રાફિક સિગ્નલ તોડનાર લોકો સામે police એફઆઈઆર થશે. લાલ સિગ્નલ થયા બાદ પણ સિગ્નલ તોડી વાહન હંકારતા ચાલક સામે ગુનો દાખલ થશે. Surat police કમિશનરે માહિતી આપતા કહ્યું કે Surat પોલીસનો વર્ષ 2025નો રોડમેપ તૈયાર થયો છે. રાજ્ય ગૃહમંત્રીની અધ્યક્ષતામાં મળેલ બેઠકમાં રોડમેપ તૈયાર કરાયો છે. ટ્રાફિકની વ્યવસ્થાને વધુ સુદૃઢ બનાવવા અંગેની દિશામાં પણ પ્રયાસ કરશે.
અધ્યક્ષતામાં એક બેઠકનું આયોજન, શું આયોજન, કયા મુદ્દા ઉપર ચર્ચા?
કરી લો, કરી લો. આજે માનનીય ગૃહ રાજ્યમંત્રી સાહેબના અધ્યક્ષતામાં અને મેયર સાહેબના, ડેપ્યુટી મેયર સાહેબ અને કોર્પોરેશનના સમગ્ર સિનિયર અધિકારીઓ, પોલીસના સિનિયર અધિકારીઓ, કલેક્ટરશ્રી, બધા લોકોના સાથે એક જો કમ્બાઇન્ડ મિટિંગ રાખવામાં આવી, જેમાં આપણા Surat શહેરના નગરજનો માટે ખૂબ ટ્રાફિક વ્યવસ્થા ખૂબ સ્મૂથ થાય છે અને જો બી છેલ્લા 6 મહિનાથી જો ડ્રાઈવ ટ્રાફિકના સિગ્નલ્સના હોય, ટ્રાફિક સિગ્નલ્સના હોય, આપણા સર્કલ્સના હોય, રોડ ડિઝાઇનિંગમાં હોય, આમાં માર્કિંગ, રોડ માર્કિંગના હોય, એના બારેમાં જો પ્રોગ્રેસ થઈ અને આગળ શું અમે લોકો ઓર વધારે કામગીરી કરવાના છે અને સાથોસાથ જો માનનીય ગૃહ મંત્રી સાહેબ પાસે જો લોકો તરફથી જો ફીડબેક મળે છે એના માટે જો અમલવારી કરવા માટે આજે બધા લોકો ચર્ચા કર્યા. અને લગભગ આવનાર સમયમાં અમુક જગ્યાઓ જો બહુ મોટા મોટા સર્કલો છે એના એકદમ નાના કરવાના ટ્રાફિક ડિઝાઇનિંગને પ્રમાણે જો સાથોસાથ જો એ અમુક જો બીઆરટીએસના સ્ટેશન છે, જૈસે આપના વાત કરીએ ત્યાં ખરવરનગરવાળા સ્ટેન્ડ છે, આ પ્રકારના જ્યાં વધારે જો લોકોનો ટ્રાફિક માટે જો નડે છે, વધારે વિશાળ હોવાના કારણે એના કઈ પ્રકાર જો એની સ્ટ્રીમિંગ કરીએ કે ટ્રાફિક વ્યવસ્થા સારી થાય. જો આપના બહુ સારા એરિયા, આઉટગ્રોથ એરિયા જો અત્યારે શહેરમાં જો એ ભેળવામાં આવેલા છે કોર્પોરેશનમાં અને ટૂંક સમયમાં પોલીસમાં બી આવવાના છે એરિયા. તો આ વિસ્તારમાં જો ટ્રાફિક સિગ્નલના સીસીટીવી કેમેરા લગાવવાની વ્યવસ્થા માટે એના માટે બી ચર્ચાઓ કરવામાં આવી જોઈએ. અને આવનાર સમયમાં આપણે પ્રજાજનોના જો આ હેલ્મેટના ઉપયોગ કરવા માટે પહેલે અમે લોકો અવેરનેસ લગભગ કરીબ 45 દિવસ જેટલા અમે લોકો પહેલાં અલગ અલગ સ્કૂલ કોલેજીસમાં, આપણા ઇન્ડસ્ટ્રીઝમાં, અલગ અલગ સંસ્થાઓમાં જો જઈને જો લોકોના સમજ પાડી છે, એના પછી 45 ડેઝ પછી અમે લોકો ટાઈમલાઈન નક્કી અત્યારે કરવા જઈ રહ્યા છીએ. એના પછી હેલ્મેટના જોઈએ અમલવારી કરવા માટે, કારણ કે અમે લોકો સાલભર અત્યારે સાલના એક દિવસ બાકી છે એન્ડ થવામાં, ત્યારે ટ્રાફિક એનાલિસિસ કર્યા. આ સિગ્નલ વ્યવસ્થાથી ઘણા બધા જો ફેટલ એક્સિડન્ટો ઓછા થયા, લોકોના સલામતી બી જળવાઈ, સાથોસાથ જ્યાં બી એક્સિડન્ટ થયા આમાં.